અરે મિસ્ત્રી મેં કેટલી ફેર કીધું તમે કોઈ ના બસ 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 ઉભો રહો.
Hey guys, welcome to my new vlog. Good morning બધાને, રામ રામ, જય શ્રી રામ. અત્યારે આપણે જઈ રહ્યા છીએ ખુખાર મેલડી. અત્યારે ગુંગાભાઈ સામે જ છે.
ઉભા રહો, તમને એક વાત કહું પેલા ઉભા રહો, પેલા મારશો નહીં, પેલા બે મિનિટ હોભળો, હું તમને વાત કહું.
ઠોકાઠોક ચાલુ આ બે અને તો આવું જ ચાલતું હોય.
અરે પણ પેલા વાત તો હોભળો મારી, તો હું તમને કહું.
થોડાક અજયભાઈ થોડાક બીમાર હતા ને, એ લીધે પેલો ના ગયા એમાં મારે છે.
પતી ગયું. જો આને મેં ચાર પાંચ ફેર કીધું એટલે મારે તો પૈસા નહીં મારે તો.
સીધો હું તમને બસ સ્ટેન્ડ જઈને મળું ખેડાના. તો ગાઈસ, અત્યારે આપણે ગયા છે આપણે આવી ગયા છે ખેડા બસ સ્ટેન્ડ પર. અમારા ગુંગાભાઈ પણ જોડે છે. ખુખાર મેલડી જવાનો અમારો પ્લાન છે. સવારમાં મેં તમને જેમ કે બ્લોગમાં કીધું, સામેની સાઈડ જોઈ શકો છો, બસ સ્ટેન્ડ પર આવી ગયા છે. બસ હવે બસ આવે એટલી વાર છે. બસમાં જઈને સીધા ખુખાર મેલડી જઈને તમને શાંતિથી મળું. તો ગાઈસ, નાસ્તો કરવા બેસી ગયા છે. શું છે? સેવ સર, સેવ સર. ગુંગાભાઈ હલાવે. નાસ્તો બાસ્તો કરીને ખુખાર મેલડીએ મળે. હજુ ખેડામાં જ છે. શાંતિ મળો તમને ખુખાર મેલડી. તો ગાઈસ, ફાઇનલી આપણે બારેજા ચોકડી પહોંચી ગયા છે. હવે અહીંથી મિનિમમ ત્રણ થી ચાર કિલોમીટર હજુ મંદિર રહ્યું છે ખુખાર મેલડીનું.
લઈને જાજે, ઉભો રહી જા, માને મંદિરે જાય છે દીકરા. ખુખાર મેલ, ખુખાર મેલડી તારો સપનો સાગર રાખે દીકરા, તારા મનના કામ પૂરા કરશે દીકરા.
તો ગાઈસ, ખુખાર મેલડી ફાઇનલી આપણે પહોંચી ગયા છે. સામેની સાઈડ અત્યારે તો બહુ પબ્લિક નથી, કારણ કે અત્યારના વાગી રહ્યા છે બાર. બાર વાગે તો એટલી બધી પબ્લિક નહીં દેખાતી, પણ પેલી બાજુ લાઈન જોરદાર હતી. અત્યારે મસ્ત ઊભા રહ્યા. તમને મોઢું દેખાય કે ના દેખાય મને નહીં ખબર, પણ હવે સામેની સાઈડ મારા પાલિયા નોમથી કુકત રે બોલ. ના ના, અમારો ગુંગા ભાઈ તો બસ શાંતિ ઉભો રે આવીને તરત. પહેલી વાર આવ્યો જ મને લાયેલો, પહેલી જ વાર. અત્યારના અમારા ત્રણ રવિવાર થયા છે, હજુ ત્રણ ને બે કર્યા. મેલડી એનું એ હોય તો આવી જઈએ. બીજું શું, બીજા બધા બેઠા જો. અહીં ઉપર ધજા કેવડી મોજી છે જો. બસ બીજું કશું નહીં આ બાજુ જોવાનું. એક ગાદી લગાવેલી છે સામેની સાઈડ, બધું બોલવાનું ચાલવાનું ચાલે. અને સામેની આ સામે દેખાય ને ત્યાં આગળ ખુખાર મેલડી જે આવે છે ને એવું ભરે છે. અને પાછળની સાઈડ જમવાનું ચાલુ હોય છે, પ્રસાદ બી મળે છે. તો અત્યારે તો બીજો પ્રસાદ માટે તો બહુ મોટી લાઈન લાગી છે, એટલે અમે આ બાજુ આવીને ઉભા રહ્યા. ઓહો, જો યાર, વાહ યાર, કરે તો જગ્યાએ બેસજો હવે રિક્ષા. તો ગાઈસ, ટાઈમ મળે તો અમે ઓડ કમળ પણ જઈશું, લગભગ લગભગ ટાઈમ મળે તો જઈશું, બાકી તો જવાના છીએ. થોડીક શરમ આવે છે, પણ હવે શરમ ના રાખીએ એક બાજુ. બ્લોગ શૂટ કરવામાં થોડુંક ફોકસ આપીશું. હેલો, અહીંયા આગળ ગયેલો ને એનું આવી ગયું છે. અહીં સામેની સાઈડ રસોઈ ચાલુ છે.
આ વિડીયો કર, આ વિડીયો કર.
અહીંયા બસ બીજું કશું ને, બાબુના ફેન મળી ગયેલા ને જમવાનું અત્યારે હવે સાડા બાર વાગ્યા લગીને ચાલુ થઈ છે. અત્યારે વાગે છે બાર. અને અમારો ગુંગાભાઈ મને વાગ્યું બાબુ, સાચું કહું, સાચું.
હવે વાગ્યું એટલે.
હવે શાંતિથી અહીંયા આગળ એક જગ્યાએ બેસી જઈશું. અને હું સામે જોઈ લો, હવે ચાલુ જ થાય છે, હવે ચાલુ થશે. સામેની સાઈડ જોઈ શકો છો ને, મેડી બેસી ગયો. હો બાબુ, માવ બાવ ખાશો? ખાવ. તો ગાઈસ, જમીન બમીન આપણે બજાર કોરા આવી ગયા છે. અત્યારે મસ્ત આપણે રિક્ષામાં બેઠા છે, બાબુભાઈ બેઠા અમે સાઈડ. બાબુ, કઈ કહેવું હે?
હું તો કઈ કહું તે.
કઈ કહેવું નહીં, બસ શાંતિ બે રહ્યા. કંટાળો ચડતો હતો એટલે શાંતિ બે રહ્યા. બસ જો આ મસ્ત પાર્ટી પ્લોટમાં રિક્ષાનું પેલું એ બનાવ્યું તો રિક્ષા મસ્ત બે રહ્યા છે. બાકી બાકી ખાઈ લીધી છે.
એક વસ્તુ ગમી જયેલું પણ હાથમાં ના આવ્યો ને, બહુ પૈસા કહેતો હતો. અને બીજું શું કે કા લીધું છે સ્ટીકર, ત્રીસ રૂપિયાનો વિચાર કરો સ્ટીકર આવ્યું, અને તાર વીસ રૂપિયાનું કિચન આવ્યું.
પચાસ રૂપિયા ગોળ.
કિચન બતાય ને લાય. જો આને આ કિચન લીધું, આ વીસ રૂપિયાનું લીધું. શું લખેલું? ખુખાર મેલડી. અને આ બાજુ બારેજા લખેલું. હેલો,
दिमाग खराब हो जाएगा, अपनी अम्मा बहन पे आ जाऊंगा मैं।
હવે કશું જ ના મળે તને પછી. ગાઈસ ભાઈબંધ આવવાનો હતો પણ ના આવ્યો. ગાઈસ ગાઈસ કરો, આવો મિત્રો મિત્રો કરીશું. તો મિત્રો બસ આટલું જ તે, હું તમને સીધો ઘેર જઈને મળું. મિત્રો આપણે હવે અત્યારે જઈ રહ્યા છે ઘેર. ખુખાર મેલડીથી પાછા આવી ગયા છે, કારણ કે હજુ પાવાગઢ જવાનું છે ને, બધી તૈયારી ચાલુ જ છે. ત્યાં આગળ ટેમ્પીમાં જવાનું છે. હા ભાઈ તો નથી આવવાનો, મારે જવાનું છે એટલે અમે થોડાક વહેલા નીકળી ગયા.
ए दीपो है, दीपो नहीं है, दीपो બેઠ બેઠા હતા.
હા હા કયો? હા તો થોડુંક મોડું થશે. બસ જો આ ફાકી બાકી ખાઈને મસ્ત રેડી થઈ ગયા. હવે ઘેર મહેમાન આવ્યા છે એટલે હું સીધો તમને ટેમ્પીમાં જ મળું. ભાઈબંધો જોડે બધા ઢગલો ભાઈબંધો છે. બાકી આ જો અમારું માતર. તો ગાઈસ અત્યારે આપણે જમવા ઊભા રહ્યા છે. મસ્ત એમપી વેમપી લગાવી દીધી છે. એટલે એ ઝૂમચમ થઈ ગયું એટલું બધું. મસ્ત જમવા ઊભા રહ્યા છે આ હોટલમાં. શું નામ છે લ્યા? રેસ્ટોરન્ટ રેસ્ટોરન્ટ જ લખેલું છે. તો ગાઈસ આજનો બ્લોગ બસ આટલો જ તે. બ્લોગ ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. કાલનો આ પાવાગઢનો બ્લોગ કાલે આવશે. એટલે બધાને રામ રામ, જય Shri Ram, good night, thank you for watching, bye.